જય માતાજી દોસ્તો, હું છું મુકેશ મોલદાસ. તો દોસ્તો આજે પાછો ચાર પાંચ દીથી વિડીયો લઈને આવું છું, કેમ કે થોડીક દિક્કત આવી ગઈ હતી દોસ્તો વિડીયો અપલોડ કરવામાં. કેમ કે વિડીયો અપલોડ તો હું કરી નાખી દો, પણ મતલબમાં મારા મોબાઈલની અંદર થોડોક હપ્તાવાળો મોબાઈલ લીધેલો હતો દોસ્તો, થોડીક દિક્કત આવેલી હતી. વોલપેપર લગાવવામાં આવ્યું હતું મોબાઈલની ડિસ્પ્લે ઉપર, હપ્તો રોકાયેલો હતો એટલા માટે તો એની બીમારી ચાલતી હતી. તો મિત્રો આજે વળી પાછો વિડીયો લઈને આવું છું. ત્યારે હું કામ કરવા આવ્યો છું પાણી વાળવા માટે, અને સાથે છે અંકિતા. અંકિતા પણ મારી સાથે છે આજે, કેમ કે બે ત્રણ દિવસથી મારી સાથે રમે છે, કેમ કે મારા મમ્મી પપ્પા દેશમાં જેલા હતા ને એટલા માટે. પણ અત્યારે આવી ગયા છે. આજે ઓગણીસ તારીખ છે દોસ્તો, પણ આ વિડીયો હું કાલે અપલોડ કરે, ઓગણીસ વીસ તારીખે અપલોડ થશે આ વિડીયો, તો કંઈ વાંધો નહીં. ડબ્બુ લઈ લા, ડબ્બુ ડબ્બુ કા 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 ઉતર. તો જોઈ રહ્યા છો અંકિતા પણ મારી સાથે રમે, અને ભમા ભમે પાણી ખોલી નાખેલું છે અહીં. અને પણ એકમાં નથી મિત્રો, કેમ કે બેમાં જાય છે. તો આ છે અમારી એક પ્યારી એવી વાલ, મસ્ત ફૂલ કાઢી લીધા છે. જોઈ રહ્યા છો આ ફૂલ ફૂલ બૂલ બધું આવી ગયેલું છે મિત્રો. તો આ તારી મોસંબી જાય, પકડ પકડ પકડ. તો અહીંયા એક મોસંબીનું ઝાડ છે મિત્રો, તમે એક મોસંબી તોડી આલી હતી, આ જોઈ લો રમવા માટે. ખાતી નથી પણ રમે છે. હજી મારે આટલું પાવું છે, આંબા લગી મારે પાવીને લઈ જવું છે આ. પછી આ બાજુનો ભાગ બાકી છે, આ ટાંકાની પાળ છે અહીંયાથી આ બાજુનું બધું બાકી છે મિત્રો પાવાનું. તો બન્યા રહો અમારી આ ચેનલની અંદર. તો દોસ્તો ફાઇનલી અમે આવી ગયા છીએ માથેવાળા ધોરી. અમે પહેલાં વાળતા હતા ટાંકાથી પેલી બાજુની સાઈડ, અને અત્યારે આવી ગયો છું ઉપલા મોડલ. થોડો કેમેરે કચરો લાગી ગયો છે દોસ્તો, તો હવે થોડો ગેજેટ ચોખ્ખો દેખાતો હશે. તો અમે અહીંયા આવી ગયા છે સાયે, મસ્ત અહીંયા સાયો પણ છે. પેલી બાજુ તોપ ઘણો લાગતો હતો, તો અહીંયા સાયો પણ છે મસ્ત એવો મીઠો મીઠો પવન સારો આવે છે, થોડી થોડી ઠંડી પણ લાગે છે. તો અમારે અંકિતા અહીંયા શેરડી ખાય છે, જોઈ રહ્યા છો. એને મેં એક ખોટો અહીંયા કને ફોલી આલ્યો છે, જોઈ રહ્યો. એક તૈયાર કરીને રાખ્યો છે ખોટો, અને એક ખાય છે. જો એના હાથ પણ બહુ ખરાબ કરી નાખ્યા છે. તો જો અહીંયા, અને બચીને એ શેરડી મેં ત્યાં રોપી નાખી છે થોડુંક આગળ તોરીએ, કેમ કે ઉગી જશે હવે, કેમ કે આ સિઝન લગભગ ઉગવાની છે એની. તો આ જુઓ એનો ગોબો મેં તોડી નાખ્યો હતો, બીજો એક અહીંયા પડ્યો ગોબો. તો અત્યારે આપણું પાણી આવી ગયું છે માથે. તો અહીંયા તો બહુ ધોરિયો બી નહીં દેખાતું એવી રીતે ઢકાઈ ગયું છે. અહીંયા બાજુમાં એક વાડી પણ છે દોસ્તો, આ એ સેટનું ટ્રેક્ટર છે અહીંયા ને માલિકનું. તો અહીંયા પેલા માણસો રહેતા હતા, પણ અત્યારે માણસો હે પણ નહીં અહીંયા કને.
તો અહીંયા પાક થોડાક નાનકડા એવા દિવેલા છે હલકા, અને આ બાજુવાળાની છે, જોઈ રહ્યા છો આમાં રૂગા ફૂલો ફૂલ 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 દેખાય તમને, સામે દને જરીક દેખાય પણ નહીં. તો મિત્રો આ બ્લોગને હું લાંબો નહીં કરીશ, કેમ કે ટૂંકો જ બ્લોગ બનાવવાનો ઈરાદો છે, કેમ કે અહીંયા અહીંયાનું જ ખાલી બતાવવા માંગતો હતો. તો ઉમ્મીદ કરું છું થોડોક તમને ટાંકો પણ બતાવી દઉં, કેમ કે લાંબો બ્લોગ આજનો મન નથી થતું દોસ્તો કે લાંબો વિડીયો થઈ જાય એવું. તો હજી પણ ટાંકો ફૂલે જ છે, તો જરીક ઉપર ચડીને બતાવી દઉં. અહીંયા કચરો બહુ થઈ ગયો છે ને કાંટા છે અને ડાબડાના. તો અહીંયા કેમ આ રાખેલું છે દોસ્તો કે કેમ કે અહીંયાથી પાણી પડે છે ને, તો અહીંયા હોલ કરી નાખેલો છે, આયરો જોઈ લો, દેખા દેખાતો હશે તમને. તો આ શું કે ટાંકાની પળ આખી કોચરાઈ ગઈ છે, તો પાણી એના કારણે ચાલતું નથી. આટલો અડધો થઈ રહ્યો છે, પહેલાં તો ગચ હતો ટાંકામાં પાણી ફૂલો ફૂલ હતો, અત્યારે આવું ઓછું થઈ ગયું છે પાણી. તો અત્યારે પણ ચાલુ જ છે, આ ઠેઠ આપણી વાગેથી આવે છે, જ્યાં અમે રહીએ છીએ એ વાગીનું પાણી અહીંયા આવે છે. કમસે કમ ત્રણ કિલોમીટરથી આવે છે પાણી, ત્રણ કિલોમીટરથી ક્યાં આવે છે. તો ચાલો આપણે ફરી નીચે જઈશું. તો આ રહ્યા દોસ્તો મોસંબીનું ઝાડ, તો તમને હું બતાવી દઉં. અહીંયા મોસંબી લાગ્યું હતું જે તમને પહેલા ભાગમાં બતાવી. તો આ રહ્યું જો, અહીંયા મોસંબા લાગી ગયા છે, જોઈ રહ્યા છો તમે. આ રહ્યા બહુ સારા એવા પાકી પણ ગયા છે. આ જે જે પીળા દેખાય છે ખાવા લાયક જ થઈ ગયા છે, પણ આપણને ઇન્ટરેસ્ટ નથી. આ જોઈ લો, આ પાકી ગયું છે. બહુ સારા લાગેલા છે યાર મોસંબા, બહુ લાગેલા છે. તો જો અમારી અંકિતા આવે છે કે મોસંબી તોડવા ગયો છે, સોચીને આવે છે, કેમ કે શેરડીનો ફોટો તો ખાઈ ગઈ. તો જોઈ રહ્યા છે, આવે છે અંકિતા. તો વળી પહોંચી રહી છે શેરડીનો ફોટો ખાવા માટે. તો દોસ્તો શરદી થઈ જાય છે, કેમ કે શિયાળો આવ્યો છે એટલે વધુ છોરાને ખવડાવવું જરૂરી નથી, પણ થોડીક રાજી કરવા માટે એને ફોટો મેં ભાગી આલ્યો હતો. તો આ બાજુમાં શેરડી દેખાતી છે તમને, આ રહ્યું એનું પાન દેખાય છે. આ આ રહ્યું અહીંયા કને એક થોડીક વાવેલી હતી શેરડી, તો મને લાગ્યું કે આને થોડીક રાજી કરવા માટે શેરડીનો એક ફોટો ભાગી આલું, તો કેમ કે નહીં તો મને અહીંયા તોરિયા બોરિયા બધું તોડી આલે છે દોસ્તો.
મમ્મી પપ્પા એ તો આવી ગયા છે, પણ મતલબમાં તો હેરાન કરે છે ને અમારી બીજી છે એના માટે ગંડાઈ બહુ કરે છે, એટલા માટે લઈને જ ફરું છું. તો ચાલો દોસ્તો, આ વિડીયોને લાંબો નહીં કરશું, આપણે અહીંયા જ કરી નાખશું અને ખતમ. અને હા દોસ્તો, હું ભૂલી ગયો, લાઇક શેર કરવાનું ભૂલશો નહીં. તમારા દોસ્તો સુધી તમે અમારી કદાચના લિંક મોકલો તો કહી દેજો કે સબસ્ક્રાઈબર કરી નાખો ને લાઈક, અને તમે પણ ના કરી હોય તો વાત કરી જો કરી લો. Thank you. નવા વીડિયો મળતા રહેશે. Thank you. જય માતાજી, જય ખોડિયાર.